ભરૂચ લોકસભાના આમ આદમી પાર્ટીના જે ચૈતર વસાવા છે તે આજે રેલી કાઢવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ઘણી માત્રામાં લોકો જોડાયા છે. આપણે ચૈતરભાઈ વસાવા સાથે વાત કરીશું, તેમની પત્ની સાથે આવ્યા છે મંદિરે દર્શન કરવા, તેમની સાથે જ વાત કરીશું.
કોઈ છોકરાને ફુલર લઈ લો.
ચૈતરભાઈ, કેવો માહોલ જુઓ છો? ચૈતરભાઈ, કેવો માહોલ જુઓ છો? સૌથી પહેલાં તો તમને અભિનંદન કે તમને જે જામીન મળ્યા છે અને નર્મદા જિલ્લામાં તમારો પ્રવેશ પ્રતિબંધ જે હતો તે હટાવી દેવામાં આવ્યો છે. કેવું કેવું છે?
હા, મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી ફરમાવવામાં આવેલી અને જ્યારે સાડા પાંચ મહિના બાદ નામદાર હાઈકોર્ટમાં મારી સુનાવણી થઈ અને મને નર્મદા જિલ્લામાં પ્રવેશ આપવામાં આવ્યો, ત્યારે મારી વિધાનસભાની જનતા, મારા ગામના લોકો, મારા પરિવાર બધામાં અદ્ભુત અનેરો આનંદ છે અને આવનારી લોકસભામાં પણ હું ચૂંટણી પ્રચારમાં જઈ શકીશ ત્યારે મને પણ ખુશી થાય છે.
ચૈતરભાઈ, કેવી ઉમ્મીદ છે? આજે તમે જે રેલી કાઢી રહ્યા છે, લોકોનો કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે. જે રીતે મનસુખ દાદાને ત્રીસ વર્ષ આપ્યા છે, ઓગણત્રીસ વર્ષ એમની સરકાર હતી, છતાંય મનસુખ દાદાએ આ વિસ્તારના શિક્ષકો હોય, શાળાઓ હોય, યુવાનોની રોજગારી હોય, તમામ બાબતે યોગ્ય જગ્યાએ રજૂઆતો નથી કરી શક્યા અને ન્યાય નથી આપી શક્યા. ત્યારે આ વખતે બધા અમારા પર વિશ્વાસ મૂકે છે અને ચોક્કસ અમે પ્રમાણિકતા, નિષ્ઠાથી અને પૂરી નિડરતાપૂર્વક લોકોનું કામ કરીશું.
ચૈતરભાઈ, આજે રેલી તમે કાઢવાના છો, કયા કયા કાર્યક્રમો રાખવાના છો?
આજે અમે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે અમારી જનસભા છે અને ત્યાંથી અમારી જન આશીર્વાદ યાત્રા છે અને ત્યાંથી શરૂઆત થઈને કલેક્ટર કચેરી સુધી જવાના છે.
કેટલી ઉમ્મીદ છે તમને? આજે જે તમારી સામે પણ જે ઊભા રહ્યા છે તે ઘણા પીઢ નેતા છે, શું કહેશો, કેવી ઉમ્મીદ છે તમને?
આજે હજારો લોકો મારી સમર્થનમાં મારી સાથે છે. ભરૂચ ખાતે પણ લાખો લોકો આજે ભેગા થવાના છે. લગભગ અઢીથી ત્રણ લાખ લોકો આજે મળવાના છે. ત્યારે બધા લોકો મહેનત કરશે અને ચૈતરભાઈ વસાવાને જીતાડશે.
Congress ગઠબંધનની વાત કરીએ, આપણે ગઠબંધનની વાત કરીએ તો Congress તરફથી પણ બે જે યુવા નેતાઓ છે તેમણે ફોર્મ ભરવાની વાત કરી છે, તો શું કહેશો તે?
બધાને સાથે રાખીશું, સમજાવીશું. આજે જિલ્લા Congress સમિતિ આખી અમારી સાથે છે, તો બે ત્રણ આગેવાનો છે એમને પણ સાથે રાખીશું અને લડીશું, અમે સાથે રહીને લડીશું.
તો સાથે રાખીને લડીશું તેવી વાત કરીએ છીએ. આજે તે પોતાના પરિવાર સાથે જે વાલિયા ખાતેનું જે મંદિર છે ત્યાં દર્શન કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો જે છે તે દર્શનથી એમણે શરૂઆત કરી છે. તમને જે લાઈવ છે તે દ્રશ્ય બતાવી રહ્યા છે.
ચૈતર વસાવાએ આજે જે છે તે વાલિયા ખાતેનું જે મંદિર છે ત્યાં ત્યાં આવ્યા છે અને ત્યાં તેમણે દર્શન કર્યા છે. પોતાની બંને પત્નીઓ સાથે આવ્યા છે અને બહુ મોટી રેલી મહા મહારેલી કાઢીને આવ્યા છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચની પાંચ વિધાનસભાઓની અંદરથી આજે રેલી નીકળવાની છે. હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આ રેલી મળીને કલેક્ટર કચેરી સુધી જવાની છે. ઘણા મોટા લોકો આ રેલીમાં જોડાવાના છે. સીએમ ભગવત માન પણ આ રેલીમાં જોડાવાના છે. ત્યારે આવનારા સમયની અંદર કોણ જીતે છે, કોણ હારે છે તે તો જોવું રહ્યું. Connect Gujarat, રાકેશ ચોમાલ, ભરૂચ.